માંગણા વાળા, માંગણા વાળા, પેલા ભેંસને મારે રહ્યા ને ગાયને વારી જાય રહે.
અરે કોણ છે? અરે ક્યાં છે? અરે કઈ જગ્યા પર છે?
એ ઓલી સાઈડ હે, ઓલી સાઈડ.
એ લોકોને બતા કોણ છે સાલાઓ, કોણ છે? કયા હતા બોલ.
એ એ રે, એ રે, એ રે.
અરે કોણ હતા? કયા હતા? અરે કોણ હતા? અરે આવો સાલો, હે રણની મેદાનમાં, હે સાલો, હે હે, અરે મારી ગૌ માતાની.
કોણ છે તું? કોણ છે તું?
અરે માંગડા વાળો, આ માંગડા વાળો પછી તમે ઓળખતા નથી વીર માંગડા.
વીર માંગડા વાળો. જલ્દી હાલ, વીર માંગડા વાળો માલો ભેંસને જતો જલ્દી. તું આમ કરી જા.
કારણ કે મને બાળ ચાવડે, મને બાળ ચાવડે ડાયરેક્ટ બરછી મારી દીધી અને હું ગાયના વારે ચડતો. હે કાકા હરચીવાળા, હું માંગડો અને ભૂત સર્જન થઈને ફરું છું. અરે ભૂત સર્જન થઈને ફરું છું. હે હરચીવાળા કાકા, મારી મદદ કરો, કારણ કે જે મારી પદમાં જે જગ્યાએ જાય છે, કારણ કે એ એ વ્યક્તિ કદરૂપો છે.
શું શરીર હવે કંઈક આરામ કરી લઉં, ક્યાંક ઝાડખું સારું જોઈને. આ મારો બધું બધું વચન વચ્ચે આવે. હે ભગવાન, આ લેબડો સારો હોય, ઘડીક આરામ કરી લઉં આઈકન હું. હવે તો ઠાક્યો. એ ભગવાન, પાણી કે ઉનાળામાં વરસાદ ક્યાંથી ને આવ્યો? લા શું હે? તો લોહી હે.
હે કાકા, મને ના ઓળખી કે શક્યા?
કોણ?
હું વીર માંગડા વાળો.
મારો ભત્રીજો.
હા, તમારો ભત્રીજો.
પણ શું થયું તને આવું?
કાકા, જે તમે જેની જાન તમે લઈને જશો ને કાકા, કારણ કે એ કદરૂપો છે અને અત્યારે એ વાણિયાની દીકરી પદ્મા બીજી જગ્યાએ પર જાય છે.
હા બરોબર.
પણ કાકા એટલું મારું કામ કરતા જો, કારણ કે હું રહ્યો હિરણની હદમાં અને કાકા એક જ ફક્ત તમે જ મારા કામ કરીશો.
હા બરોબર. હા તારા માટે છું હું, બોલ.
પણ કાકા જોતા બિયાશો તો નહીં ને કાકા?
એટલે તું આત્મા હે?
હું હાથમાં છું કાકા.
પણ મને ના બીવડાવો તો.
ના કાકા ના.
હા તો બરોબર. બોલો બોલો, શું કરવાનું તમારું કામ?
હવે કાકા આ વાણિયાની જાન અને મારી પદ્મા બીજી જગ્યા પર પરણવા જાય છે, કારણ કે એનો કદરૂપો વરરાજો છે.
હમ હા ભત્રીજા, હું કરીશ, તું મેં કોઈ એમ કરીશ ભત્રીજા, બોલો ખાલી.
હવે ખાલી મારી માયા જાણ તમે જોજો, એક થી એક મેળી હું ઊભી કરી નાખીશ કાકા, એટલું મારું કામ કરજો.
હા બરોબર, કરીશ કરીશ, જરૂર કરીશ.
હા કાકા,
હારું ભલે, અત્યારે હું ને જાઉં.
હા, અત્યારે તમે જાઓ અને હું મારી મારા મારી ખુદની માયા જાળની ડાયરેક્ટ ડાયરેક્ટ મેળી ઊભી કરી નાખીશ કાકા.
બરોબર એમ ને?
હા હા ભલે.
સારું સારું.
અમને આ બાજુ માટો મારતો ને.
હા ભીખા, હા તો મારા ભેંસો ચેક કરતા હમણાં ચાર તો લઈ ગયા, બે લાખ નું કામ થઈ ગયું. હો
હા, આ તો એ તો મારો છોકરો ભણી ગયો મોટા શું
બીજી માણસો જોજો આ બાજુ જાય તો આગળ જતા હોય જોતા હોય પણ ઓલું જોજી આપણે ઓલા માગડા વાળા માન નાખ્યો બીક લાગશે.
વીર માંગા વાળા આપણે શું બીવડે મોડા? હવે કોઈ થોડા ચાર વર્ષ થયા મરાને, હવે કોઈ બીવડાવતો હશે મોડા?
આ તો જોવું પડે બધું.
ના મોડા, તારા ભેગો કોણ ભીખો ભોંડ, કોણ તાકાત નહીં.
હા અને શું એવું આ બાજુ દેખાતું નહીં, આગળ જાવ. અલી રાધડી રે તારો માલક મારજો છે, રામા ભલા તારી રામા, ભલા મોરી રામા ભલા તારી રામા.
શું વાત છે હંસા? વાહ હંસા વાહ. એ ભલા મોરી રામા ભલા તારી રામા ભલા. હવે જવા દે ભલા મોરી વાળું આપણે ચાક હવે કામ બેસું બેસું જોવું આમ.
જોતા હોય જોતા હોય.
ભેંસું તો મેં ખુદ જ ગાયબ કરી નાખી. આ બંને મનુષ્યને તો હું મારી નાખીશ, કારણ કે ભેંસું તો મેં ગાયબ કરી નાખી. બાકી મારી શક્તિઓનું કેમ ના થયું? આ બંને મનુષ્ય જ્યારે મારી શક્તિઓનું કેમ નથી થયું? હા, હે ભગવાન ભોળાનાથ, મા શક્તિ, આ બંને મનુષ્યો એવી રીતના ચોર છે અને આ મારી શક્તિઓ કેમ પાછી પડે છે? માં, મારી શક્તિઓ કેમ પાછી? મારો ભગવાન ભોળાનાથ, આ શક્તિઓ, આ લોકો એક નંબરના ચોર છે. ભેંસું ને ભેંસું નાખી ગાયો લઈ ગયા છે અને મારી શક્તિઓનો કાંઈ ભગવાન ભોળાનાથ મારી મદદ કર અને મને શક્તિ દે ભગવાન, માં શક્તિ દે. અત્યારે મારા ઘાટમાં આવ્યા છે બંને ચોર, બંને બે મારા ઘાટમાં. હે ભગવાન ભોળાનાથ, હે મા શક્તિ.
એટલે ભીખાબા ભેંસું દેખાતી નહીં યાર, હવે જવું પડશે પાછું.
હા બેસું નહીં હવે.
અહીંયા તમને ખબર નહીં રસ્તામાં રોવાનો અવાજ આવતો હતો, મને અવાજ આવતો હતો સાચું.
હા, મને તો કાંઈ આવ્યો નહીં. શું મને ના હોય, મને કેમ કઈ નથી ખબર પડી તમે?
અરે માતાજીના બસ અવાજ તો આવ્યો. હવે તમારી જગ્યા હું દેખાડું, ચાર તમને દેખાડું આગળ આપણે વચમાં આવશે.
હા ના, મને દેખાડ ખબર પડે. હા
સારી જગ્યા ભીખાબા,
ના હોય, આ તો કોઈ દેખાતું નહીં.
સારી જગ્યા. કોઈ દેખાતું તો નહીં,
મને કોઈ દેખાતું નહીં. હવે ના આવે. હે
દેખાતું નહીં ભીખાબા. અવાજ છે ને
એ આપણે હાલે હેડ કાંક લાગે છે
આગળ નીકળી જાય.
મને. તો કાંક સારું એમાં જેવું લાગતું હતું.
તો પાણી તો પી લઉં, પાણી આવે છે કે નહીં?
અત્યારે મનુષ્ય આવ્યો છે કારણ કે અત્યારે મને મોકો મળ્યો છે. કારણ કે મહાદેવ, આ મનુષ્યની અંદર મારી આખી જાન પૂરવી દઉં, મારી આત્મા પૂરવી દઉં. અત્યારે મનુષ્ય
હવે હું લોકોને બે આજે મારે પચીસ વર્ષ પછી મારો બદલો પૂરો થશે.
એમ તો લાત મારે.
આ નેચા લાત મારી, આ કોણ હે?
અલા કોણ હે ભાઈ?
કોણ હતું?
કોણ હે તું?
હું વીર મહાવીર વાળો પચીસ વર્ષ પહેલા તમે મને મારી લાશો તો હું આની આત્માનો ખુશી ગયો હું.
અલા
વાગડા વાળો?
લેવા દે.
તમે મને બે લોકો મારો તો
મારો બદલો પૂરો થઈ ગયો, કારણ કે મારા દુશ્મનો મેં.
અહીંયા હું શું કરું? અહીંયા તો માહણી હે, અહીંયા હું ચાહીને આવી ગયો. હલા એમ છે બા, હા ભીખાબા, હા આ શું થયું? હા તો બે મરી જાય. હે, આ શું થયું માહણી?
લાઈક કરો, શેર કરો અને સપોર્ટ કરો. અને આટલી બધી ખૂબ અમે મહેનત કરતા સિવાય તમે લાઈક અને ફોલો નહીં કરતા યાર. એક વિડીયો પણ બને લાઈક કરો અને સપોર્ટ કરજો અને જરૂરથી લાઈક કરજો, બરોબર? નવા નવા વિડીયો તમને જોવા મળશે. જય માતાજી.